નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાન અર્જુનને પોતાનું વિશ્વ રૂપ બતાવે છે. અર્જુન એનાથી ભાવ વિભોર પણ પણ થઈ જાય. પણ ભગવાન હવે છેલ્લા છેલ્લા શ્લોકોમાં એક વાત સ્પષ્ટ કરે છે અર્જુનની આગળ. ભગવાને અડતાલીસમાં શ્લોકમાં અને ત્રેપનમાં શ્લોકમાં એક વાત સ્પષ્ટ કરી દીધી છે. એ વાત શું છે? ભગવાન કહે છે કે પુણ્યકર્મો, સેવાકર્મો, દાન, વેદોનું અધ્યયન વગેરેથી હું પ્રાપ્ત થઈ શકતો નથી. કેમ કે આ બધા પરમાત્માની પ્રાપ્તિના પરોક્ષ એટલે કે ઇનડાયરેક્ટ સાધનો છે. એ પરમાત્માની જગતની બધી જ વસ્તુઓની પ્રાપ્તિ કરાવી શકે, પણ અનંત અમાપ નિરાકાર પરમાત્માની પ્રાપ્તિ ના કરાવી શકે. ભગવાને આ વાત અક્ષર બ્રહ્મ નામના આઠમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં પણ કહી હતી અને એ વખતે આપણે એની ચર્ચા કરી પણ છે. ભગવાન આ બે શ્લોકો દ્વારા એટલે કે અડતાલીસમાં અને ત્રેપનમાં શ્લોકો દ્વારા કર્મકાંડોમાં રચ્યા પચ્યા રહેતા લોકો, પુણ્યકર્મો, લોકહિતના કામો, સેવા કામો વગેરેમાં ઉત્સાહી લોકો, વધારે ને વધારે શાસ્ત્રોનું અધ્યયન કરી કરવામાં મશગુલ રહેતા લોકો ને શાનમાં એક વાત કહે છે કે આ લોકો આ બધાથી આ લોકમાં તો સુખમાં સુખની પ્રાપ્તિ કરશે જ, પણ ઇવન સ્વર્ગલોકની પણ પ્રાપ્તિ કરી શકે છે, પણ અનફોર્ચ્યુનેટલી એ લોકોને મારી પ્રાપ્તિ નહીં થાય. અને એક સીધી વાત છે કે જ્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ ના થાય ત્યાં સુધી આ લોકની કે સ્વર્ગલોકની પ્રાપ્તિ નિરર્થક જ છે. કારણ કારણ કે આ લોક કે સ્વર્ગલોક જન્મ મૃત્યુના ફેરામાંથી છોડાવી શકતા નથી.
એ જ ફરીથી જન્મો ને ફરીથી મરો ને એના એ જ કર્મો કરતા રહો એ તો નથી જ યોગ્ય. એમાંથી એક દિવસ તો છૂટવાનું છે જ ને. કર્મ, હવે આપણે પહેલાં કર્મો વિશે જોઈએ. સેવા કર્મો હોય, પુણ્ય કર્મો હોય, લોકહિતના કર્મો હોય. કર્મો ગમે તેટલા મહાન અને ઉત્કૃષ્ટ હોય તો એ આદિ અને અંતવાળા છે. અને જે કર્મ આદિ અને અંતવાળા છે તો એમનું કર્મફળ પણ આદિ અને અંતવાળું હોય. તો આદિ અને અંતવાળા કર્મથી અનાદિ એટલે કે બિગિનિંગલેસ અનંત પરમાત્માની પ્રાપ્તિ કેવી રીતે શક્ય છે? સીમિત વસ્તુથી અનંત વસ્તુની પ્રાપ્તિ શક્ય નથી. આ એક વાત. બીજી વાત જોઈએ તો કે કર્મો અને કર્મફળો સાકાર જગતમાં સંભવે છે અને પરમાત્મા સાકાર જગતથી પર, બિયોન્ડ, નિરાકાર સ્વરૂપ છે. એટલે સાકાર જગતના કર્મોથી નિરાકાર અનંત પરમાત્માની પ્રાપ્તિ શક્ય નથી. આપણે એમ પણ કહી શકીએ કે કર્મો અને પરમાત્મા વચ્ચે કોઈ સંબંધ નથી. હા, ઉત્તમ કર્મોથી, પુણ્ય કર્મોથી, સેવા કર્મોથી આપણો આ જ ભાવ પણ સુધરે છે અને આપણને બીજો જન્મ પણ સારો મળે છે, સ્વર્ગલોકની પણ પ્રાપ્તિ થાય છે, બધા જ ફાયદા છે. આનો અર્થ એ નથી થતો, જ્યારે અહીં ભગવાન એમ કહે છે કે હું પ્રાપ્ત ને, આનો અર્થ એ નથી થતો કે કર્મોનો સંપૂર્ણ છેદ ઉડાડી દેવાનો છે. કેમ એ હવે આપણે સમજીએ કે શુદ્ધ અંતઃકરણમાં જ પરમાત્માના પ્રકાશનું સ્પષ્ટ પ્રતિબિંબ પડે છે. અને આ બધા કર્મો, સેવા કર્મો, દાન કર્મો, પુણ્ય કર્મો વગેરે અંતઃકરણની શુદ્ધિ માટે એકદમ આવશ્યક છે. એના વિના અંતઃકરણની શુદ્ધિ શક્ય નથી. એટલે પરમાત્માની પ્રાપ્તિ કરાવવામાં પુણ્યકર્મો, દાન કર્મો વગેરે ઉપાયો છે, ઉપયોગી છે, પણ એ પ્રત્યક્ષ સાધનો નથી. એ તમને ડાયરેક્ટ સીધે સીધું પરમાત્માનું જ્ઞાન કરાવી શકતા નથી.
હવે વેદોના અધ્યયન વિશેની વાત છે કે વેદોના અધ્યયનથી તમને પરમાત્માના સ્વરૂપનું પરોક્ષ જ્ઞાન થાય છે. પરોક્ષ એટલે કે ઇનડાય અરે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ નોલેજ, બૌદ્ધિક જ્ઞાન, શાસ્ત્રીય જ્ઞાન. બૌદ્ધિક અને શાસ્ત્રીય જ્ઞાનથી તમને આ જગતમાં ધન, યશ, કીર્તિ વગેરે મળે જ છે, પણ એ જ્ઞાન જ્યાં સુધી એના ઉપર ચિંતન, મનન, નિધિધ્યાસન કરીને આત્મસાત કરવામાં ના આવે ત્યાં સુધી એ જ્ઞાન આત્મા એટલે કે પરમાત્માની પ્રાપ્તિ કરવામાં નિષ્ફળ રહે છે. વેદો એ વાત સત્ય છે કે પરમાત્માના પરમાત્માની પ્રાપ્તિ પરમાત્માના સ્વરૂપના જ્ઞાનથી જ શક્ય છે, પણ એ જ્ઞાન અપરોક્ષ અનુભૂતિ રૂપે હોવું જોઈએ. અર્થાત એ જ્ઞાન આત્મસાત થવું જોઈએ કે હા, હું આત્મારૂપ છું. શબ્દોથી જાણવાનો કોઈ અર્થ નથી. તમારો અંદરનો આત્મા કે યસ, હું આત્મારૂપ છું, તે એ જે અપરોક્ષ અનુભૂતિ છે એ જ્ઞાન તમને પરમાત્માના દર્શન કરાવે છે કે પ્રાપ્તિ કરાવે છે. હા, જો કે ઉપનિષદો અને ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે પરમાત્માના સ્વરૂપનું પરોક્ષ જ્ઞાન પણ, જ્ઞાનનું ફળ પણ શ્રેષ્ઠ કર્મ કર્મોના કર્મ ફળો કરતાં પણ ચડિયાતું છે. કારણ કે તમે પરમાત્માના સ્વરૂપના જ્ઞાનથી તમે પરમાત્માની નજીક પહોંચી જાઓ છો. એટલે કર્મો પણ જરૂરી છે અંતઃકરણની શુદ્ધિ માટે, વેદોનું અધ્યયન પણ જરૂરી છે કે જેથી તમે પરમાત્માના સમક્ષ ઊભા તો રહી જાઓ. એટલે પણ એટલું જ કે એ તમને ડાયરેક્ટ પરમાત્માના દર્શન, પરમાત્માના ડાયરેક્ટ દર્શન નથી કરાવી શકતું. પરોક્ષ દર્શન તો વેદોના અધ્યયનથી થતું જ હોય છે, પણ અપરોક્ષ દર્શન નથી થતું. એટલે ભલે ભગવાન એમ કહે કે પુણ્યકર્મો, સેવા કર્મો, દાન કર્મો વગેરેથી હું પ્રાપ્ત થઈ શકતો નથી, પણ એ જરૂરી છે અંતઃકરણની શુદ્ધિ માટે.
વેદોનું અધ્યયન પણ જરૂરી છે પરમાત્માના સ્વરૂપનું પરોક્ષ જ્ઞાન મેળવવા. પણ પ્રોબ્લેમ ક્યાં છે કે લોકો આને જ ધ્યેય માની બેઠા છે કે અમે આટલું કર્યું ને બહુ થઈ ગયું, ભગવાન અમને મળી ગયા. ભગવાન એટલા માટે કહે છે કે તમારે આટલેથી નથી અટકવાનું. સેવા કર્મો, પુણ્યકર્મો વગેરે કરતા રહો, દાન કરો, વેદોનું અધ્યયન કરો, પણ સાથે સાથે પરમાત્માના સાચા સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરી તેના ઉપર ચિંતન મનન કરી મારી પ્રાપ્તિ કરી લો. કારણ કે જ્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ નથી થતી ત્યાં સુધી આ લોકની અને પરલોકની કે સ્વર્ગલોકની પ્રાપ્તિ નિરર્થક જ છે. કારણ કે એ બધું જ જન્મ મરણના મૃત્યુ જન્મ મરણના ફેરામાંથી નથી છોડાવી શકતા. અવિનાશી પરમાત્માના દર્શન એ જ જીવન મુક્તિ કે મોક્ષ છે, બીજું કશું નથી. આ વિનાશી વિકારી જગતમાં તમે ગમે તેટલું પ્રાપ્ત કરશો બધું નિરર્થક છે. કારણ કે આદિને અંતવાળું હોય બધું નિરર્થક જ છે. અર્થવાળી વસ્તુ એક જ છે, પરમાત્મા. અને પરમાત્માની પ્રાપ્તિ ત્યારે જ શક્ય બને છે કે જ્યારે પરમાત્માના સાચા સ્વરૂપનું આપણને જ્ઞાન થાય. આપણે જાણીએ છીએ કે કોઈ માણસને આપણે સાચી રીતે ઓળખતા હોઈએ, એની પ્રત્યક્ષ સામે ઊભા રહીને એને ઓળખતા હોઈએ, ઊંડાણમાં ઉતરીને, તો જ આપણે એને પ્રયત્ન કરીએ તો જ આપણે એને સાચી રીતે જાણી શકીએ છીએ. અત્યાર સુધી આપણે ભગવાનની મૂર્તિઓના પૂજન કરતા રહ્યા છીએ. એ મૂર્તિઓ પણ કોઈ મનુષ્યની કલ્પનાઓ જ છે. ભગવાનનું સાચું સ્વરૂપ તો નિરાકાર છે, જ્યારે મૂર્તિઓ સાકાર છે. માટે તમે સેવા કર્મો કરો, પુણ્યકર્મો કર્મો, દાન કરો, સારું છે, એનાથી તમારો અંતરાત્મા ખુશ રહેશે, રાજી રહેશે અને તમને પરમાત્માની નજીક લઈ જશે. પણ અંતે તો જ્ઞાન વિના મુક્તિ નથી. એટલે પરમાત્માના સાચા સ્વરૂપના જ્ઞાનની પ્રાપ્તિ માટે ઈચ્છા કરો, પ્રયત્નો કરો. પરમાત્માના સાચા સ્વરૂપનું જ્ઞાન જ્યાંથી પણ પ્રાપ્ત થતું હોય ત્યાં પહોંચી જાઓ, રસ ધરાવો. અને એવું ના માનો કે સેલિબ્રિટીઓને જ આ જ્ઞાન છે. આ જ્ઞાન રસ્તા પર ચાલતા માણસોને પણ હોઈ શકે છે, પણ એ તમારી દ્રષ્ટિમાં નહીં આવે, કારણ કે એને સેલિબ્રિટી બનવામાં રસ નથી.
આવું બને છે? એવું માનવાની જરૂર નથી કે દરેક માણસ પૈસા પાછળ પાગલ છે, દરેક માણસ સમાજમાં ઇજ્જત કમાવા માટે પાગલ છે. હું પણ યુટ્યુબ ઉપર છું, પણ એવો કોઈ મારો આર્થિક ગોલ તો છે જ નહીં. મારો ગોલ એટલો જ છે કે હું ભગવદ્ ગીતાનો પ્રચાર કરું. મારું એ ભગવાન કૃષ્ણ જોડે કમિટમેન્ટ હતું એટલે હું પૂરું કરી રહ્યો છું. બાકી મને વ્યૂ તો ચાર પાંચ કે એટલા જ મળે છે, પણ હું નિરાશ પણ નથી થતો, હતોત્સાહ પણ નથી થતો. કારણ કે હું આ વિડીયો બનાવું એ પહેલાં એક દોઢ કલાક બેસીને હું મેં એની મેટર બનાવું. મેટર બનાવવું એટલે મારું અધ્યયન તો થઈ જ ગયું. અને જ્ઞાન એટલે કે અધ્યયન અથવા તો અભ્યાસ કદી પણ નિરર્થક જતો નથી. માટે પ્રયત્નો કરતા રહો. મારા ભાઈઓ બહેનો, જો તમને આ વિડીયો આ રીતે સાંભળવા ગમતા હોય તો આ ચેનલને સાંભળતા રહો. તમને કોઈ મુશ્કેલી જણાય તો કોમેન્ટમાં લખી મોકલો, હું ઉત્તર પણ આપીશ. તમારા મિત્ર મંડળમાં પણ કહો જેમને આ ચેનલ વિશે ખબર નથી. અને બને ત્યાં સુધી તમે પોતે પણ રસ લઈને ચેનલને આગળ વધારી મને ઉત્સાહી કરવા પ્રયત્ન કરો. હું ભગવદ્ ગીતા પૂરી કરવાનો છું એ વાત તો નિશ્ચિત છે, ભલે પછી એક પણ વ્યૂ નહીં મળે. તો હવે ભગવાન અગિયારમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ચાર ઉપાયો બતાવવાના છે કે જેનાથી પરમાત્માની પ્રાપ્તિ તરત જ થઈ જાય છે. એ આપણે આવતા વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી નમસ્કાર.